પાંચસો એકર જમીનમાં ઘણા દિવસોથી ભરાયેલા છે વરસાદી પાણી ગામ લોકોનો અવકાશ જ્યાં સુધી યોગ્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમે ધણા પર છે પાણીના કારણે અમારા બાળકો નું બગડે છે ભવિષ્ય હવે વાયદા નહીં નક્કર પરિણામ આપો બાળોત્રી ગામે વરસાદી પાણીએ કર્યું છે ખેતર ઘર અને પશુપાલનમાં મોટું નુકસાન વાતો બહુ સાંભળી પણ પાણી એમને એમ જ રહેતા લોકો બેઠા ધણા પર રિપોર્ટર રાણાભાઈ પારેગી થરાદ આજે માનનીય શંકરભાઈ સાહેબ જોધરી ઢીમા ખાતે હતા અને રાઘાવજી પટેલ પણ કૃષિ મંત્રી આજે વાવની મુલાકાત હતા વાવ થાય સુઈ ગામની પણ આજે અમે ક્યાં છીએ એ લોકોને ખબર નથી આજે અમે ગરબા મામલદાર ઓફિસ વાવની અંદર રમીએ છીએ અને એ શોખના નથી એ શોખ દુઃખના છે એ કદાચ એ લોકોને ખબર નહીં હોય એમણે તાલુકો જાહેર કર્યો કે જિલ્લો જાહેર કર્યો મને નથી ખબર પણ એ લોકોને એમ કહો કે એક વખત અમારી મુલાકાત લે આ બાલુંદ્રી ગામ ખૂબ પીડિત છે અને કોઈ રસ્તા નથી ત્યારે અમે હાજીજી કરવા માટે આવે બાકી અમને કોઈ શોખ થતો નથી જો કદાચ એક ખેડૂતના કારણે જો આખા ગોમને મમલદાર ઓફિસે રાતનો ગરબા રમવા પડતા હોય ને તો શરમ આવી જુએ આ તંત્રને મને નહીં આ તંત્રને આવી જુએ અને આ તંત્રને હવે ચીમકી સાથે ગામ કેવા જઈ રહ્યું છે કે જો તમારાથી ના થાય હોય ને તો કાલે મીડિયાની સમક્ષ કહી દો કે અમારાથી કામ નથી થાય તો અમે ભાઈ હવે કઈક જગ્યા કરીએ અને આજે પ્રવીણ ભી કલેક્ટર સાહેબ ને બે થી ત્રણ ફોન કર્યા છે કોઈ ફોન રિસીવ કરવા નથી આવ્યો જવાબ આપે છે એલપીએસ ભી થઈ જશે આમ થઈ જશે તેમ થઈ જશે કોઈ જવાબ આપવામાં આવતા નથી એમને પણ કહેજો કે નાયબ કલેક્ટર એસડીએમ ને કરવું હોય કામ કરે નકા ના કરે તમે અમારા અધિકારી છો અને તમને આ ચિમકી ભર્યો મેસેજ આપું છું કે જો કરવું હોય તો અપાડો નકા ના પાડી નાખો તો અમને આગળ ખબર પડે કે અમારે શું કરવું એમ અમને બધું આવડે ક્યાં આરટીઆઈ કરવી ક્યાં કોર્ટમાં જવું ક્યાં ના કરવું ને બધું અમને શિક્ષણ છે કઈ ધારા મુજબ ને શું ને બધી મને ખબર છે હવે મારે વધારે કહેશો તો તમને બધાને ખોટું લાગશે પણ આટલું ખૂબ આગળ વાત કરો આજે આ નવરાત્રીના દિવસે અમે ગરબા એ રમી રહ્યા છીએ પણ એ એક આજ દિવસ માટે નથી કદાચ અમે આવા ને આવા જેટલા દિવસ અમારા ગામનું પાણી નહીં નીકળે ને એટલા દિવસ નવરાત્રી અહીં જ કરીશું અને એ હું એક નહીં એ મારા ગામના આગેવાનો ભાઈઓ બધા જ અહીં કરીશું ઓકે ભાઈ ઓકે તમારું નામ મારું નામ ઋષિ ગામ બાળું તાલુકો ભાવ માજી સરપંચ મારા ગામ હારું કરીને હું અહીં આંદોલનમાં ઉતર્યો છું અને મારા ગામમાં શમશાન ભૂમિ કોઈ ગુજરી જાય તો પણ જગ્યા નથી પોણે છે જો મારા ગામની અંદર શિક્ષણ છોકરાઓ ભરી શકતો નથી પૂર્વેમાંથી છોકરા નથી આવી શકતા પશ્ચિમમાં છે એ પણ નથી આવી કહેતા હવે એ છોકરાનું પહેલો તો મારો ગામનો પડતર છોકરાનું બગડે છે અને મારા અમારા ગામના ઠોર ઢોંઘાર એકવીસ દાડા જગ્યા છે એમ અને કોઈ દવાખાને મોજું થાય તો દવાખાને પણ નથી શકે એમ સાધન કોઈ આવી શકે એમ નથી અમારો સાધન બાલી નથી શકે એમ અમે તો રોડે રોડ પડીને આવી છે કે ઘણો તો આભાર મીડિયા વાળાનો